PM મોદીના રામેશ્વરમના પ્રવાસને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મળતી માહિતી મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 6 એપ્રિલે રામનવમી નિમિત્તે રામેશ્વરમના રામનાથ સ્વામી મંદિરમાં આરતી કરશે. અહીં તેઓ PM મોદી નવા પંબન બ્રિજનું ઉદ્ઘાટન પણ કરશે. જાણકારી મુજબ આ પંબન બ્રિજ એપ્રિલ 2025 સુધીમાં શરૂ થઈ જશે. તે 2.10 કિલોમીટર સુધી ફેલાયેલો છે. તો નવો બનેલો આ બ્રિજ મુખ્ય માર્ગ પર મંડપમને પંબન ટાપુ પર રામેશ્વર સાથે જોડશે, જેનાથી તમિલનાડુમાં રેલ કનેક્ટિવિટી વધશે. આ પંબન બ્રિજ બ્રિટિશ યુગના જૂના પંબન બ્રિજનું સ્થાન લેશે, જે એક સદીથી વધુ સમયથી કાર્ય કરી રહી છે. તેમજ નવા પુલની આધુનિક ડિઝાઇન 72.5 મીટર લાંબી સ્પાનને જહાજો પસાર કરવા માટે ઊંચી કરવામાં સક્ષમ બનાવશે, જેનાથી દરિયાઈ માર્ગ નિર્દેશન સરળ બનશે. તો ઉલ્લેખનીય છે કે અગાઉ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે 6 એપ્રિલ રામનવમી ઉજવવાનું સમયપત્રક જાહેર કર્યું હતું. તો ટ્રસ્ટના સચિવ ચંપતરાયના જણાવ્યા અનુસાર દેવતાનું ધાર્મિક સ્નાન 6 એપ્રિલના રોજ સવારે 9:30થી 10:30 વાગ્યા સુધી થશે. ત્યારબાદ મંદિરના દરવાજા 11થી 40 વાગ્યા સુધી બંધ રહેશે. તો સવારે 11:45 વાગે થનારી મૂર્તિના શણગાર દરમિયાન ગર્ભગૃહના દરવાજા ખુલ્લા રહેશે. તો પ્રસાદ ચડાવ્યા પછી દરવાજો બંધ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.